તો તમારો મિત્રો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો મિત્રો એવી આશા કરું છું કે બધા મજામાં જ હશો તમે. તો મિત્રો પાછળના વિડીયોની અંદર તમે જોયું તો કે આપણે ડુંગળી ભરીને આવતા હતા મહુવાની, ને આપણે હતા હોટલે, બાજીપુરા વટીના હોટલે હતા મિત્રો રાતે. તો ત્યાં ભાઈ આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા સુરતની અંદર. સુરતથી પહેલાં હે આપણે આપણે જવાનો છે મહુવા, કેમ કે મહારાષ્ટ્રમાંથી આપણે ડુંગળી લોડિંગ કરીને આવીએ મહુવા, ભાવનગર ગુજરાતની, ભાવનગર પાસે મહુવા આવ્યું મિત્ર ત્યાંની. ને અત્યારે છે આપણે ટોલ નાકે, સુરત સિટી પહેલાં એક ટોલ નાકો આવે ત્યાં હે. ને આપણે ભાઈ જવાના આમ રોડેથી નથી જવાના, ને આપણે જવાના હે આજે દરિયામાંથી. કે દરિયામાં એટલે કે આપણે સ્ટીમરમાં જે ગાડી ચલાવવાના છે. હવે આપણે જવાનો છે હજીરા, સુરતથી હજીરા પચાસ કિલોમીટર થાય હજી સુરતને પહેલાં છે મિત્રો આપણે. તો આપણે નાહી ધોઈ નાખ્યું, કેમ કે મિત્રો પાંચ છ દી થયા, ચાર પાંચ દી થયા ને આપણે નાહ્યા નહોતા, કેમ કે ક્યાંય ટાઈમ જ નહોતો જઈ નાવાનો. તો અત્યારે આપણે ટોલ નાકે હતા તો ત્યાં બાથરૂમ હતા, તો આપણે નાહી લીધા ને રાજભાઈ આપણા હુતા, એને ઉઠાડ્યા, પછી ઉઠ્યા નહીં, તો આપણે નાહી ધોઈ નાખ્યા અત્યારે, કેમ કે પાંચ ચાર દી પાંચ દી થયા નાવાના ક્યાંય ટાઈમ જ નહોતો જઈ રહ્યો. તો હવે ચા પાણી આપણે પીએ ને પછી આગળ મળીએ મિત્રો. આપણે હે અહીંયા સુરત પેલા ટોલ નાકો આવે ત્યાં, આ હાઈવે ઓલ જ છે ધુલિયા, પલસાણા ધુલિયા વાળો, ધુલિયાથી સીધો સુરત. ને આપણે ગાડી અહીંયા રાખીને અહીંયા બાથરૂમ ને બધું એવું હતું, તો આપણે મિત્ર નહીં આવ્યા ને વા ચા પાણી નાની એવી એક દુકાન છે, તો આપણે ત્યાંથી ચા લઈ આવ્યા. રકાબી નથી, કપમાં આપી, તો ચા પી લઈએ પછી આગળ મળીએ. આપણે ચા પી લીધી ને આવી ગયા ગાડીની અંદર ને અત્યારે વાગી ગયા સાડા ત્રણ, ત્રણ ને તેત્રીસ થઈ. ને આપણે રાજભાઈ ઓઢીને હુતા, ગરમી થઈ ને ઠંડી લાગે બે હે, પંખો ચાલુ હે, ફૂલ નીંદરમાં હે ભાઈ, એ બિચારા થાકી ગયા. ને આપણે હજી કાલના મિત્રો હુતા ન જ, કાલના આમ નામ હે, કેમ કે આપણે નીંદર નથી આવતી, તો એને કીધું કે ભાઈ તું હુઈ જા, અમે ગાડી હાકીએ. તો આ હાઈવે હે મિત્રો સોનગઢથી સીધો વ્યારા ને વ્યારાથી બારડોલી ને બારડોલીથી પલસાણા. આ પાછો અહીંથી આવી જાય મિત્રો અમદાવાદ મુંબઈ હાઈવે. ને આપણે આવ્યા આમ સુરત સિટી બાજુ સીધે સીધા. આ સુરત સિટી છે ને આપણે સુરત સિટીની બહાર છે ને અહીંથી હવે આપણે સીધું જવાનું છે સીધે સીધો રસ્તો અભવા, ને અભવાથી પછી અહીંયા અહીંથી આમ ડાબી બાજુ ટર્ન મારી લેવાનો છે, લીંબા છે ત્યાં, ત્યાંથી સીધો પછી હજીરા, ને હજીરાથી આપણે જવાનો છે અહીંયા રો Hajira ro ro fery Hazira to Ghogha. આપણે મિત્રો હજીરાથી સ્ટીમરમાં ચડાવવાની છે ને ત્યાંથી સીધી આમ ઘોઘા ઉતરે, આમ હાઈવે તો જઈએ ને અહીંથી આમ જઈએ તો બસો કિલોમીટર મિત્રો ફેરાઈ પડે ને ટોલ નાકા પણ બચે. ને આમાં ફિક્સ ભાડું લે, ત્રીસ ટનનો લીધો અમારી આગળ દસ હજાર સાતસો, પેલા બુકિંગ કરાવવી પડે ગાડી. અહીંયા આપણે ઘોઘા અહીંયા ઉતારે તો આ આપણે અહીંથી લગભગ અત્યારે પચાસ કિલોમીટર થાય મિત્રો. આપણે જોઈએ તો ચુમ્માલીસ કિલોમીટર રહ્યો હવે, એટલે એક કલાક જેવું થાય હવે. તો આપણે ત્યાં મિત્ર પહોંચીએ, કેમ કે સવારે સાત વાગે ઉપડે તો આપણે વહેલું પહોંચવું જ હશે. હજી કલાક દોઢ કલાક અહીંયા સિટી આવે એટલે ટાઈમ આપણો વયો જશે. તો કન્ટિન્યુ મિત્રો આપણા વિડીયોમાં જોડાયા રહેજો. આ વ્લોગમાં મજા આવવાની છે, કેમ કે આપણે જવાના છે દરિયાની અંદર ને આપણે પહેલી ફેરે જઈએ તો આપણે ભાઈ અનુભવ થાય કે દરિયામાં કેવું હોય કેવું નહીં. આપણે જવાના છે સ્ટીમરમાં, તો ત્યાં જઈએ પછી આપણે કોઈ દી ગયા નથી, પહેલી ફેરે જઈએ, ચલાવીએ આપણે ગાડી, તો ત્યાં જઈને પછી આપણે જવું. તો હાલો વહેલા હવે અહીંથી ભાઈ આપણે નીકળીએ અને રાજભાઈ ઉતારીને હોવા દઈએ. તો કમ્પ્લીટ મિત્રો આપણે હાલતા થઈ ગયા ટોલ નાકેથી ને હવે આપણે ચુમ્માલીસ કિલોમીટર કાપવાના છે. આમાં એક કલાક ને પાંચ મિનિટ બતાવે, તો દોઢ કલાક ગણી લેવાની. ત્રણ ને પિસ્તાલીસ થઈ અત્યારે, તો પડ્યા જઈએ ધીરે ધીરે. આપણે હોટલે મિત્રો છે ને ગાડી રાખી દીધી હતી, કેમ કે સુરતમાં વહેલા અમે પહોંચી જાય, પણ ટ્રાફિક હોય એટલે ગાડી ખોટી હાલે નહીં. આ તો અત્યારે શું છે કે રસ્તો હાવ કોરો પડ્યો ને સવારે અહીંયા જવો ને મિત્રો તો અહીંયા ક્યાંય પગ દેવાની જગ્યા ન હોય એટલી ટ્રાફિક હોય, વાહનો પબ્લિક ને બધી. આવ્યો હજીરા સુરત ને નવસારી ડાબી બાજુ, હજીરા સુરત સીધો. તો મિત્રો વાગી ગયા ચાર ને ઓગણપચાસ, એટલે પાંચમાં દસ મિનિટની વાર છે ને હવે રહ્યો આપણે કેટલો આઠ કિલોમીટરના ત્યાં પહોંચી ગયા આપણે હજીરા પોર્ટમાં. ને અહીંયા મિત્રો ગાડીઓ એટલી છે, હજારોની માથે ગાડીઓ પડી છે, લાઈન પડી ક્યાંથી ક્યારની વાંથી. આ જે ઓલો હજીરા પોર્ટનો રસ્તો છે ને આમ સાઈડમાં છે મિત્રો દરિયો, અત્યારે તો અંધારો છે એટલે નહીં દેખાય. હવે આપણે આઠ કિલોમીટર રહ્યો આપણે જવાનો છે એ લોકેશન, હાવ શહેરે જવાનો છે આપણે. તો મિત્રો જ્યાં સામે દેખાય દરિયો છે, દરિયાના કિનારે ને કિનારે આપણે જઈએ. ડબલ પટ્ટી રસ્તો છે અહીંયા. તો પાછો છે ને આગળ જતા ફોર લાઈન રસ્તો આવી ગયો, જ્યાં અહીંયા લખ્યું ro ro terminal Hazira, ro ro terminal Hazira સાત કિલોમીટર. તો સાત કિલોમીટર છે ને આપણે મેપમાં પણ ફિક્સ સાત કિલોમીટર બતાવે ને પાંચ કિલોમીટર પછી છે ને આપણે ડાબી બાજુ ટર્ન મારવાનો છે.
અને મિત્રો આ રસ્તે સ્પીડ બ્રેકર એવા છે ને ભાઈ, કંટાળો લેવડાવે, કેમ કે આપણે માન હે ને તાપ કરી લઈએ ને ગાડી તો વળી પાછું સ્પીડ બ્રેકર આવી. મિત્રો ચાર ને અઠાવન થયો આપણો ટાઈમ ને હવે આપણે પાંચ કિલોમીટર સેટા છે ને અહીંયા પોર્ટ બહુ મોટો છે, પોર્ટની અંદર પણ રેલગાડી હાલે આટલામાં ને આટલામાં. આ પોર્ટનો રસ્તો છે, આમ આપણે જવાનો હોય ત્યાં. તો જો ટ્રેન ગઈ મિત્રો, હવે પૂરી થઈ. બહુ લાંબી હતી, ઓલા વાયર બંડલ કા કંઈક એવું આવે એ ભરીને જાય. પોર્ટ બહુ મોટો છે હજીરાનો સુરતની અંદર. તો હવે ફાટક ખુલે એટલે આપણે જવા દઈએ, પહોંચીએ આપણી જગ્યાએ જ્યાં જવાનો હોય ત્યાં. તો અડધો કિલોમીટર પછી આપણે મારવાનો હોય ડાબી બાજુ ત્રણ ને હવે રહ્યો ત્રણ કિલોમીટર ફિક્સ. ને પાછો ફોર લાઈન રસ્તો આવી ગયો ને ક્યાંક ક્યાંક ખરાબ હે મિત્રો, ખાડા હે થોડા ઘણા. ને અહીંયા ગાડીઓ કરતા મિત્રો હે ને ડમ્ફર વધારે હે. જ્યાં જઈએ ત્યાં તમે જુઓ ડમ્ફર સિવાય આપણે કંઈ દેખાતું જ નથી. ડમ્ફર ને મોટા ટોલા, અઢાર વ્હીલ ને બાવીસ વ્હીલ. ને આ સાઈડ ડમ્ફર વધારે, હજારો લાખોની માથે ડમ્ફરો અહીંયા હાલતા હે મિત્રો. જ્યાં જઈએ ત્યાં ડમ્ફરો જ છે. આમાં આખા રસ્તામાં લાઈન પડી, આ લાઈન લગભગ પંદર પંદર વીસ કિલોમીટર સુધીની હશે. તો અહીંથી આપણે મારી લેશું ડાબી બાજુ ટર્ન. ને આ સીધો રસ્તો ગયો એ પાછો જો મિત્રો અહીંથી આમ ફરીને આવે ને આપણે અહીંથી આમ આવ્યા હતા. જ્યાં અહીંયા મિત્ર બોર્ડ માર્યો, રો રો ટર્મિનલ હજીરા બે કિલોમીટર. પાછા આગળથી હે ને મિત્રો દોઢ કિલોમીટર પછી ડાબી બાજુ ટર્ન મારવાનો છે આપણે. અને મિત્રો ત્યાં હવે આપણે જઈએ પછી ખબર પડે, કેમ કે વીડિયો ત્યાં ઉતારવા દેતા હોય, ખોટા વીડિયો ઉતારવાની મનાઈ હોય કે શું હોય. કોઈ દી આપણે ગયા નથી, પહેલી વાર જઈએ તો ત્યાં જઈએ પછી ખબર પડે. હવે આગળ આપણે અઢીસો મીટર પછી ડાબી બાજુ ટર્ન મારવાનો હોય ને હવે રહ્યો એક કિલોમીટર પૂરેપૂરો કમ્પ્લીટ. મિત્ર આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધો, સાતસો મીટર હે પૂરેપૂરો. ને જો વાહ હે ને મિત્રો સ્ટીમ્બર લાગેલી પડી ઓલી દેખાય એ સ્ટીમ્બર હે. ને અહીંયા હવે આપણે ગાડી અહીંયા લાઈનમાં પડી, હવે ક્યાં રાખવાની હોય અહીંયા રાખીને કોઈ જાગતો હોય તો પૂછી લઈએ. અત્યારે વાગ્યા પાંચ ને તે, કેમ કે આપણે પહેલી વાર આવ્યા એટલે આપણે ખબર નથી. જો કાકા જાગે ને હમણાં આપણે પૂછી લઈએ. તો મિત્રો આપણે કાકાને પૂછ્યું કે અહીંયા ભાઈ અહીંયા લાઈનમાં રાખવાની છે, ત્યાં નથી જવા દેવાની. સાડા છ વાગે છે ને લેશે, સાડા છ સાત વાગે. આપણો ભાઈ ઓનલાઈન અમે કરાવી હતી, ઓનલાઈન ફોન પે ગૂગલ પે માં રૂપિયા આપણે નાખ્યા હતા. ઓનલાઈન ફોન પે કરાવવી પડે એટલે ફોન કરીને, કેમ કે પછી અહીંયા જાતી હોય ન જતી હોય કંઈક બનાવી હોય ભાઈ, કેમ કે અત્યારે એક તો વરસાદની સિઝન અને પવનભાઈ એટલો છે ને અવાજ આવતો હોય કે ના આવતો હોય. તો કમ્પ્લીટ હવે મિત્રો આપણે જવા દઈએ ઓલી લાઈનમાં, કેમ કે ત્યાં બધી ગાડી છે ને અહીંયા ટોલા છે અઢાર વ્હીલ ને ચૌદ વ્હીલ ને બાવીસ વ્હીલ વાળા, એમાં બધામાં પાઇપો ભરેલા છે. ને આ બધી ચૌદ ટાયર બાર ટાયર ગાડીની લાઈન છે અહીંયા. તો અહીંયા આની વાહે રાખી દઈએ આપણે. તો હવે થોડીક વાર આપણે સુઈ જઈએ, કેમ કે કલાક રહી, સાડા છ વાગ્યાનું કીધું તો ઓલા કાકાએ બીજા ગાડી વાળા. તો હવે ક્યારે આવે, સાડા છ સાત વાગ્યા સુધીમાં આવશે એની રીતે બોલાવવા. ને આપણે ઓનલાઈન ગાડી બુકિંગ કરાવી હતી મિત્રો, દસ હજાર ને સાતસો રૂપિયા લીધા ત્રીસ ટનના. એટલે વાહ આપણે હાઈવે તો જે હાઈવે જઈએ ને આમ આમાં જઈએ એટલે ઘણો ફેર પડે ભાઈ, કંઈ નહીં ને તો સાત આઠ હજાર રૂપિયાનો ફેર પડે. એટલે આપણે અહીંયા આમાં જવાના છે, તો સવારે આપણે હવે જોઈએ. અને આપણે કાલ સવારના મિત્રો હોતા નથી, આમ નામ હે ને રાજભાઈ હજી આપણે જો તેજથી નીંદર ફરર હે, પંખો બંધ કરી દીધો તો એ હજી એની નીંદર ન હોય દી. એટલે ભલે હવે હોતા હોય, હવે એના માણસાની રીતે બોલાવવા આવશે સવારે, કેમ કે ઓનલાઈન આપણે બુકિંગ કરાવી દીધું. ઓનલાઈન મિત્ર આપણે હે ને પહેલાં ફોન કરવો પડે, ફોનમાં આપણે બુકિંગ કરાવી દેવાનો. તો હવે મિત્રો આપણે હે ને સુઈ જઈએ, મળીએ હવે સવારે, જોઈએ હું કઈ રીતે હે કઈ રીતે નહીં, કેમ કે આપણે પહેલી વાર જઈએ, આપણે બધી માહિતી તમને આપશું. તો કમ્પ્લીટ મિત્રો સવારના આઠ વાગી ગયા, દસ મિનિટની વાર છે. અમે ઉઠી ગયા હું રાજભાઈ બે ભાઈઓ, કેમ કે એટલે સિક્યોરિટી વાળા ભાઈ બોલાવવા આવ્યા ને બધી એન્ટ્રી કરે, લખાણ કરે. તો મિત્રો રેડી કમ્પ્લીટ બધી ગાડી વહી ગઈ ને આપણે હવે લઈ જાઓ વા અંદર લેવાનું કીધું. જો સિક્યોરિટી વાળા ભાઈ જાય અહીંથી હજી અડધો કિલોમીટર છે આપણે ત્યાં, તો હવે જઈએ. પછી ત્યાં હવે હું શું કરે અહીંયા તો ખાલી લખાણ કર્યું. તો આપણે હાલતા થઈ ગયા. રાજભાઈ આપણા ગાડી હાકે. આ હજી બીજી ગાડી હે મિત્રો, એની ટિકિટ નથી આવી. કમ્પ્લીટ મિત્રો આપણે અહીંયા ગેટ હે, અહીં આપણે બધી ચેક કરે ભાઈ. તો અંદર આવી ગયા ને હવે આપણી ગાડીનો કરવાનો હોય વજન કાંટો, અહીંયા વજન કાંટો પણ કરવામાં આવે. તો આ હે આપણે કરી લઈએ. તો અહીંયા હે મિત્રો વજન કાંટો ને આપણે કરાવી લઈએ વજન કાંટો. ને જો આ આપણી શીપ લાગેલી પડી, બહુ મોટી હે મિત્રો. તો કમ્પ્લીટ મિત્રો આપણે કાંટે રાખી ગાડી, રાજભાઈ કરાવે કાંટો.
હજી આપણે મિત્રો ચા પાણી પીતા ના, તો હવે અંદર જઈએ મિત્રો. ચા પાણી બધી નાસ્તો આ તે બધી જરે તો જઈએ આપણે અંદર જઈએ પછી, કેમ કે અહીંયા એટલામાં તો ક્યાંય હવે દુકાન છે નહીં ચા પાણી કઈ નાસ્તા નહીં કે આ પાર્કિંગ છે. હવે કાતો કરાવીને આપણે શું કહીએ અંદર લેવાની થાય કે શું થાય મિત્રો. તો કમ્પ્લીટ મિત્રો આપણી ગાડીના વજન કરાવી લીધા ને જે વજન વા હતો એ જ અહીંયા આવ્યો ભાઈ. પચાસ સો દોઢસો કિલોનો તો ફેર પડે ગમે એ વજન કાતે કાતે ફેર હોય. તો હવે આમ આપણે જવાનું છે સીધો. ને આજે મિત્રો અહીંયા મેઇન ગેટ છે, ro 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 pax thermal Hazira. બહુ મોટું જબરું છે ભાઈ પાર્કિંગ અહીંયાનું. ને આપણી જે શીપમાં લઈ ગઈ. તો મિત્રો આગળ આવ્યા આપણે અહીંયા ને અહીંયા આપણે આવા આવી હાથમાં પટ્ટી મારી દીધી. એનું કારણ તો હવે શું હોય એ તો આપણે ખબર નથી, પણ આમાં લખ્યું Travel ડેટ એટલે વાંધો નહીં. તો હવે આપણે અંદર લગાડતા આવીએ. ને સામે કેન્ટીન છે મિત્રો. ને અહીંયા જો બે ટિકિટ આપી, ફૂડ કૂપન तीન જૂન બે હજાર પચીસ. એ તો હવે કહેવાના હોય એ ખબર નથી. ને સામે કેન્ટીન છે ચા પાણી નો, અહીં આપણે અંદર આવ્યા ત્યાં તો તો પછી ખબર પડી. તો હવે આપણે પેલા અંદર છે ને મિત્રો જઈએ કે અહીંયા કેમ કે કીધું કે પેલા પૂરીને આવો પછી આવીએ અહીંયા. કમ્પ્લીટ મિત્રો આપણે આવી ગયા અહીંયા. ને વ્યૂ ભાઈ જોઈ શકો તમે, આ અહીંયા કંઈક છે બોટ કહેવાની હોય એ ખબર નથી. ને જ્યાં અહીંથી આપણે લગાડવાની છે ગાડી. કમ્પ્લીટ મિત્રો રાજ રાજભાઈ ગયા ચા પાણી લેવા ને આપણે ત્યાં સુધી લાઈનમાં લગાડીએ. એ પાર્સલ લેવા ગયા ત્યાં સુધી આપણે આમ રાખીએ. અત્યારે હજી ફોર વ્હીલ લે. તો કમ્પ્લીટ મિત્ર આપણે અહીંયા આવી ગયા ને હું ભાઈ અહીંયા આવ્યો, રાજભાઈ ગયા ચા પાણી લેવા ને જ્યાં અહીંયા એક એક ગાડી લગરાવે રિવર્સમાં ભાઈ એવા હાટું લગાડીએ એટલે પાછી કાઢવા તને વાંધો ન આવે. તો કમ્પ્લીટ મિત્રો આપણે અહીંયા વારો આવ્યો આપણો અને અહીંયા ગાડી રાખી લાઈનમાં. હવે ઓલી ગાડી વાંચી લે એટલે પછી આપણી ગાડી રિવર્સ જવા દેવાની છે.